કોઈપણ સભ્ય સમાજની વ્યક્તિનું હૃદય દ્રવી ઉઠે માથું શરમથી ડૂટી જાય અને આપણા ગુજરાતમાં તો ક્યારેય આવી ઘટના કલ્પી પણ ન શકાય એવી કરુણ અને દુઃખદાયી ઘટના દાહોદમાં બની છ વર્ષની બાળકી પહેલાં ધોરણમાં ભણતી બાળકી ઘર પાસે ગાડી લઈને સરકારી શાળાનો પ્રાથમિક આચાર્ય પ્રાથમિક શાળાના આચાર્ય આવે માને કહે છે કે તમારી દીકરીને બેસારી દો ગાડીમાં હું સ્કૂલે જાઉં તો લઈ જાઉં આપણે ત્યાં ગુરુનું સ્થાન એ ઈશ્વર કરતાં પણ આપણે મોટું આંકીએ છીએ આપણે ત્યાં એવું કહેવાય છે કે ગુરુ ગોવિંદ દોનો ખડિયો સાર કિસકો પહેલે લાગુ પાય બલિહારી ગુરુ આપકી ગોવિંદ ભયો આજ એટલે ઈશ્વર કરતાં પણ પ્રથમ સ્થાન આપતા હોઈએ વિશ્વાસે દીકરીને છ વર્ષની બાળકીને ગાડીમાં બેસારે છે આ રાક્ષસી માણસ દીકરી ઉપર બળાત્કારની કોશિશ કરે છે દીકરી રડવા લાગે છે અને છ વર્ષની બાળકી જ્યારે બોમાબોમની ચીસા કરે છે ત્યારે ગળું દબાવીને એ દીકરીને મારી નાખવામાં આવે છે એક ગુનાહિત માણસ રાક્ષસી કૃત્ય તો જુઓ દીકરી મરેલી છે એ ગાડીમાં એને સાંજ સુધી ગાડીમાં રાખી મૂકે છે શાળા છૂટે છોકરાઓ જાય પછી દીકરીની લાશ કાઢીને દિવાલ પાસે ગોઠવે દફ્તર એનું ક્લાસરૂમની બહાર મૂકે પોતે ગાડી લઈને ગોધરા જાય ગાડી આખી વોશ કરીને આવે કે જેથી પકડાય તો તકલીફ ના પડે ગુનાહિત માનસિકતા જુઓ અને પોતાની જાતને સમાજ સુધારક ગણાવે એના ફેસબુક ઉપર આર એસએસના કેમ્પમાં ટ્રેનિંગ લીધી છે આરએસએસનો પ્રચારક છું ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના માટે મતો માગવા નીકળતો માણસ આ છે સાચું ચાલ ચલન અને ચરિત્ર ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એક ટ્વીટ મને દુઃખ એ વાતનું કે ગુજરાતના જે આપણા વડાપ્રધાનશ્રી છે એક ટ્વીટ કરવાની જરૂરત હતી ગુજરાતના શ્રી પશ્ચિમ બંગાળની ઘટના વખતે વિવિધ ભાષામાં જે ભાષાઓ ઉપર ભૂપેન્દ્રભાઈનો કંટ્રોલ નથી એવી ભાષાઓમાં પણ ટ્વીટ કરી શકતા હોય તો અહીંયા કેમ નહીં એટલા માટે કે ભાજપની વિચારધારા છે દર વખતે ભાજપના આવા ક્યાંય હોય ત્યારે એક નિવેદન આવે નાયબ ગૃહમંત્રીનું કોઈ ચમરબંધીને નહીં છોડીએ અને પછી જોયું છે આપણે કે ભાજપવાળાને કોઈ તકલીફ પડતી નથી આ ગુનાહિત માનસિકતા સામે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમે પદયાત્રા કરીને અમારો વિરોધ દર્શાવીએ છીએ અને ત્રણસો બે મર્ડર ની કલમો લાગે વડાપ્રધાન શ્રી અને ગુજરાતના આપણા શ્રી મૌન છે એ અકળાવે છે સૌને ગુજરાત ક્યાંક બીજે બીજા રાજ્યોમાં જ્યાં ભાજપ સિવાયની સરકાર હોય ક્યાંય પણ ઘટના બને ખરાબ છે

जवाब आपे भारतीय जनता पार्टी दर्द साथ सा एक गुजराती तरीके, वेदना रंग तेरा हमारी बात निकल के खून कहे છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો ધીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો